ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે વરસાદી પાણી ભરાતા જનતામાં રોષ. કોટ ગામના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોની ઘરવખરી પાણીમાં ગરકાવ. લોકોના ઘરોમાં કેળસમાં પાણી ભરાતા તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી નહીં. સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે કોટ ગામના સરપંચ વતી તેમનો પતિ વહીવટ કરે છે, પરંતુ વરસાદી પાણીનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. વરસાદી પાણીએ નીચાણવાળા વિસ્તારના પચાસથી સાઠ મકાન તારાજી સર્જી છે. ત્યારે સરપંચના પતિ તેમજ પંચાયતી બોર્ડિંગના સભ્યો તેમજ તલાટી કમ મંત્રી દ્વારા જણાવ્યું હતું, આ ભરાઈ રહેલા વરસાદી પાણીનો બે થી ત્રણ દિવસમાં નિકાલ કરવામાં આવશે અને વરસાદના કારણે જેની ઘરવખરી ડૂબી ગઈ તેનું સરકાર પાસેથી વળતર ચૂકવવા માટે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે ગ્રામ લોકો કહી રહ્યા છે, અમારે શું ખાવું પીવાનું પાણી પણ નથી, વરસાદના પાણી ભરાઈ ગયા છે, જે કારણે ઘરોમાં ઝેરી જીવજંતુ પણ ઘૂસી જાય છે, કેટલાકના તો ઘર પણ પડી ગયા છે.
આવે છે, શા માટે પાણીનો
આપણે જે જગ્યાએ ઊભા છીએ એ જ જગ્યાએ પાણી, ગામનું મોટા ભાગનું પાણી એ દિશામાંથી આવતી હતી, તો એ લોકોને આંશિક રીતે રાહત રહે અને વધારાનું પાણી આ બાજુ ના આવે એના માટે આપણે પાણીને ડાયવર્ટ કરી અને એ લોકોના પાણીનો વધારો હતો ત્યાં વધારો પાણી અટકાવવા માટે આપણે પાળો નાખ્યો હતો, જેથી કરીને પાણીને આપણે દિશા બદલી હતી. એના કારણથી આ બાજુના વિસ્તારમાં જે વધારે પાણી વધતું હતું એ ઘણું બધું ઓછું થયું છે અને આંશિક રીતે એમને રાહત પણ છે.
આ પાણીનો કેટલા દિવસની અંદર નિકાલ આવશે એવું કંઈ ખરું?
જો વરસાદ રહી જશે તો કદાચ મારો માનવું છે, આપણે ગ્રામ પંચાયતના બધા લોકોના અનુભવના આધારે એમ કહીએ કે છે કે એકાદ બે દિવસની અંદર પાણી મોટા ભાગે ખાલી થઈ જશે.
બેન, અહીંયા આગળ જે ગામને આજુબાજુના વિસ્તારોમાં અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાયા છે વરસાદી, તો ત્યાંનો નિકાલ કેટલા દિવસની અંદર થશે?
હાલ બે ત્રણ દિવસથી જે ભારે વરસાદના કારણે કોટ ગામમાં જે પાણી ભરાયેલું છે એના નિરાકરણ માટે ગ્રામ પંચાયત કોર્ટ દ્વારા અને બોડી દ્વારા એના નિકાલ માટેની કાર્યવાહી હાલ ચાલુ છે. પણ જો વરસાદ થોડો ઓછો થશે તો પાણીનો નિકાલ બની શકે ત્યાં સુધી બે ત્રણ દિવસમાં એનો નિકાલ થઈ શકે એવી શક્યતા છે.
બેન, અહીંયા આગળ જે રહીશો છે તેમની ઘરવખરી પલળી ગઈ છે અને ખાસ કરીને ખાવાની જે ઘરવખરી છે, તો ત્યાંના માટે શું કાર્યવાહી તમે કરશો?
હા, હવે આ ભારે વરસાદના કારણે ગામ લોકોના ઘરમાં જે પાણી ભરાયા છે અને એમના ઘર વખરી જે ને જે નુકસાન થયું છે એના માટે લોકોને સહાય મળે એ માટે ગ્રામ પંચાયત દ્વારા એનો આગળ અહેવાલ મોકલી અને એનો એ લોકોને સહાય મળે એવી એવો પ્રયત્ન ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવશે.
રિપોર્ટર લાભુભાઈ પરમાર, ધોળકા.